Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ એસકે સ્ટડી ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અગાઉ જૂના વિડીયોમાં જણાવ્યું હતું કે આપણે ડીએલએડ મોડ્યુલ કયા વાંચવા અને કયા ન વાંચવા એ બાબતે આપણે એક વીડિયો મૂકીશું, જેથી એવા ઉમેદવારો કે જે ડીએલએડ મોડ્યુલ જે ઓફિશિયલ છે, જે પરીક્ષામાંથી એમાંથી પ્રશ્નો નીકળે એવા છે, તો એ વાંચવા માગતા હોય. પણ આમ એક રીતે જોવા જઈએ તો ડીએલએડ મોડ્યુલ આમ દરિયો કહી શકાય, કારણ કે અંદાજિત સત્યાવીસ જેટલા મોડ્યુલ છે અને દરેક મોડ્યુલ એક એક મોડ્યુલના પેજ અમુકના દોઢસો પેજ હોય છે, અમુકમાં સો પેજ હોય છે, અમુકમાં નેવું પેજ હોય છે, અમુકમાં સિત્તેર પેજ હોય છે. તો આટલું બધું વાંચવામાં કદાચ સમય તો ઘણો ખરો લાગી જાય. તો આજે સત્યાવીસ મોડ્યુલ છે કુલ ડીએલએડના, એમાંથી મેં અહીંયા ત્રણ કેટેગરી પાડી છે મિત્રો. એક તો મોસ્ટ આઈએમપી કેટેગરી, ટૂંકમાં તમારે એ તો મોડ્યુલ વાંચી જ નાખવા જોઈએ. બીજી કેટેગરી છે આઈએમપી કેટેગરી, જે મોસ્ટ આઈએમપી કરતાં થોડાક ઓછા. અને ત્રીજી કેટેગરી છે કે તમારે જો સમય વધે છે, એવું નહીં કે નકરા મોડ્યુલ જ કરવાના, તમારે એ સિવાયના પણ જે બધા વિષય છે જે ટેટ વન પરીક્ષા માટે આઈએમપી છે, ગુજરાતી વ્યાકરણ છે, ઇંગ્લિશ ગ્રામર છે, ગણિત છે, એ બધું પણ સાથે સાથે ભાર આપવો, એ વંચાઈ જાય છે. ખાસ ટેટ વનવાળા આપણી જે લેક્ચર સિરીઝ છે એ તો ફોલો કરજો. તે લેક્ચર સિરીઝ કેમ કે યોજનાકીય બધી વસ્તુ છે, ન્યૂ એજ્યુકેશન પોલિસી છે, નિપુણ ભારત છે, એ બધી વસ્તુ પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે લેટેસ્ટ વસ્તુ જે છે બધી જેટલી પણ નવા પ્રોજેક્ટ આવેલા છે એ તમારી ડીએલએડ મોડ્યુલની અંદર નહીં આપેલું હોય, તો એ બધું તમારે અલગથી બીજેથી કરવું પડશે. તો આપણી લેક્ચર સિરીઝની અંદર આપણે લગભગ બધું વસ્તુ કવર કરવાના છીએ, તો એ ખાસ ફોલો કરજો. તો અહીંયા મેં ત્રણ કેટેગરી પાડી છે, એક મોસ્ટ આઈએમપી, આઈએમપી અને ત્રીજું સમય વધે તો વાંચવા, નકર નહીં વાંચવાના, કેમ કે આ દરિયો છે. બીજી વસ્તુ મિત્રો, જે ઉમેદવારો ડીએલએડ મોડ્યુલ વાંચે છે, ધારો કે એંસી પેજની એક બુક હોય તો તમને એટલું ખ્યાલ આવી જવો જોઈએ કે કયા એમસીક્યુ નીકળી શકે. બધે બધું લખ લખ નથી કરવાનું. તમે એક સારા એવા એટલી હોય તો તમને મિનિમમ છે કે કાંઈ એવું લાગે તો જૂના પેપર જોઈ લેવા છે, બે હજાર સત્તરનું હોય, બે હજાર ત્રેવીસનું, એ પહેલાંના, કે કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, તો તમને ખ્યાલ આવે કે કઈ વસ્તુ પરીક્ષાલક્ષી છે અને કઈ વસ્તુ પરીક્ષાલક્ષી નથી. મેં ચોક્કસથી કીધું છે કે જે મોસ્ટ આઈએમપી છે, પણ એમાં પણ ધારો કે એક ડીએલએડ મોડ્યુલ છે એક અ, ધારો કે આ મોડ્યુલ મેં કીધું કે એક અ જે છે એ આઈએમપી છે, પણ તમને પણ એની અંદર જે ચાર ચેપ્ટર હોય એ ચેપ્ટરમાંથી કયો ટોપિક આઈએમપી છે, કયો ટોપિક આઈએમપી નથી, તો એ બધું તમને થોડું થોડુંક રિસર્ચના આધારે અંદાજ આવી જવો જોઈએ કે પરીક્ષાલક્ષી છે કે નથી. શું બધું બધું નકરું વાંચવા એવું ના થાય પછી તમારો સમય બરબાદ થાય અને જે મેન મેન વસ્તુ છે એ રહી જાય. તો ખાસ આ ધ્યાન રાખજો, કારણ કે આ ફરીથી કહું છું, આ દરિયો છે. જો આ દરિયામાં તમે હલવાઈ ગયા તો મિત્રો તમે બહાર નહીં નીકળી શકો, કેમ કે આ બધી બહુ લાંબી વસ્તુ છે. તો થોડુંક પ્લાનિંગ સાથે જૂના પેપરના પ્રશ્નો ધ્યાનમાં રાખીને આગળ વધશો તો બહુ વાંધો નહીં આવે. તો અહીંયા મિત્રો મેં જે ત્રણ કેટેગરી છે, પહેલી છે મોસ્ટ આઈએમપી, જે સત્યાવીસ મોડ્યુલ છે એમાંથી અહીંયા લખેલું છે એક અ એફ એફવાય એટલે કે ફર્સ્ટ યરના અને એસવાય એટલે કે સેકન્ડ યરના. તો અહીંયા એક અ, એક બ એફવાય, ટુ અ એફવાય, ટુ બ એફવાય અને ત્રણ નંબરનું જે મોડ્યુલ છે એફવાયનું. આ ઉપરાંત છ નંબરનું એફવાય, ટુ અ એસવાય, જો એસવાય એટલે સેકન્ડ યરના, ત્રણ અ એસવાય, ત્રણ બ એસવાય, ચાર બ એસવાય અને ચાર ચાર અ એસવાય એટલે કે સેકન્ડ યરના. તો આટલા જે મોડ્યુલ છે, પાંચ ને છ, તો અગિયાર મોડ્યુલને મેં મોસ્ટ આઈએમપી કેટેગરીની અંદર મૂક્યા છે. મિત્રો, ફરી વખત કહી દઉં છું, આ મારું એનાલિસિસ છે. કદાચ એવું પણ બની શકે કે વધુ પ્રશ્નો મોસ્ટ આઈએમપી કરતાં આઈએમપી જે મેં મૂક્યા છે એમાંથી પણ નીકળી જાય. ડિપેન્ડ કરે છે પેપર સેટરમાંથી, પેપર સેટર ક્યાંથી પ્રશ્નો પૂછે છે. પણ મારા અનુભવના આધારે મેં મને જે લાગ્યું આઈએમપી પહેલાં આ કરવા જોઈએ, પછી આઈએમપીવાળા કરવા જોઈએ. તો આટલા મોસ્ટ આઈએમપીની અંદર આવશે. આઈએમપીની અંદર પાંચ અ એફવાય, પાંચ બ એફવાય, સાત એફવાય, એસવાય વન અ, એસવાય બે બ, એસવાય પાંચ અ અને એસવાય પાંચ બ. તો આટલા જે છે મોડ્યુલ એ આઈએમપી કેટેગરીની અંદર મેં મૂક્યા છે. અને જે બાકીના મેં મોડ્યુલ આઠ, એ સિવાય એક મોડ્યુલ લખેલું નથી જે ઇન્ટર્નશીપનું, તો એ કંઈ લેવાની જરૂર નથી. તો અહીંયા ટોટલ જે બીજા આઠ મોડ્યુલ છે અહીંયા જે લખેલા છે, ચાર અ એફવાય, ચાર બ એફવાય, આઠ એફવાય, નવ એફવાય, એસવાય વન બ, એસવાય છ, એસવાય સાત અને એસવાય આઠ. તો આટલા જે મોડ્યુલ છે એ તમે નહીં કરો તો ચાલશે. કદાચ તમારે બધું વંચાઈ જાય છે, તમારી પાસે સમય રહે છે. વંચાઈ જાય મીન્સ કે તમારું ગુજરાતી ગ્રામર કમ્પ્લીટ થઈ જાય છે, ઇંગ્લિશ ગ્રામર કમ્પ્લીટ થઈ જાય છે, ગણિત કમ્પ્લીટ થઈ જાય છે, તમારી પાસે હજી સમય છે, તમે રિવિઝનના મોડ ઉપર આવી ગયા છો અને પરીક્ષાનો હજી થોડુંક વાર છે, તો એવું લાગે તો એકાદ વાર વાંચી નાખજો. બીજું, નોટ્સ તમને મિત્રો બનાવતા આવડવી જોઈએ ખાસ. મીન્સ કે તમે વીસ પેજ વાંચો છો તો વીસ પેજમાંથી તમારું દસ પેજની નોટ ના થવી જોઈએ. બધું લખવાનું નથી. તમને પરીક્ષાલક્ષી જે લાગે દસ પેજ, ધારો કે ડીએલએડના મોડ્યુલમાં મેં મને ખ્યાલ છે કે કેટલું બધું આઈએમપી હોય છે, કે ચાલીસ પચાસ પેજ વાંચો તો તમારી જે નોટ્સ છે વધીને ચારથી પાંચ પેજની, ટૂંકમાં દસ પેજે એક પેજની નોટ્સ બને તો એ આમ વ્યાજબી કહેવાય, કેમ કે બધું પછી લખ લખ કરો તો એનું એ જ થયું, નોટ્સ બનાવવાનો કંઈ મતલબ નહીં. તો આ વસ્તુ ખાસ ધ્યાને રાખીને આગળ વધજો. બાકી તમામ મિત્રોને જે ટેટ વનના મિત્રો છે તે તમામને ઓલ the best. પરીક્ષાનું ખાસ ટેટ વનવાળા મિત્રો માટે તો આમ સુવર્ણયુગ છે, કેમ કે સુખનો સૂરજ ઉગી ગયો એવી બાબતો છે, કેમ કે આવડી મોટી ભરતી હવે દર વર્ષે કેલેન્ડર મુજબ થવાની છે. તો ખાસ આ વસ્તુ ધ્યાને રાખીને તૈયારી કરજો. ધન્યવાદ.